આજે અમે આવ્યા છીએ એક ટમેટાની વાડીમાં, જ્યાં અમારી માય લાઈફસ્ટાઈલની ઓર્ગેનિક પ્રોડક્ટ આપી હતી. એ પ્રોડક્ટનું રિઝલ્ટ જોવા માટે અમે આવ્યા હતા. તો આ છે એનું રિઝલ્ટ. ગ્લો મેજિક, ભૂવસ્ત્ર, ઓલિફ, આ ત્રણ વસ્તુનો છંટકાવ કરેલો છે આમાં. ટામેટાની સાઈઝ તમે જો, એક જ સરખી. ગ્લો મેજિક નાખવાથી કોઈ પણ ટામેટાની સાઈઝ બધી એક જ સરખી તમને જોવા મળશે અને મબલક પાક. આ છે અમારી માય લાઈફસ્ટાઈલની ઓર્ગેનિક દવાઓનો પ્રભાવ. હવે આપણે મળીએ આ ખેતરના માલિકને, જેમને કઈ રીતે આ પ્રોડક્ટ વાપરી અને શું રિઝલ્ટ મળ્યું, શું શું વાપર્યું હતું, આપણે એમને પૂછીએ. આ છોડ જોઈ શકો તમે, નજીક ઊભા રહો. છોડ એક માથોડું ઊંચી ટામેટી ક્યાંય જોવા નહીં મળે તમને. 4-5 ફૂટના ઊંચા છોડ. તમારું નામ શું?
મારું નામ પટેલ અશ્વિનભાઈ ખુશાલભાઈ, ગામનું નામ કલ્યાણપુરા. આ ટમેટીની અંદર માય લાઈફસ્ટાઈલની મેં જે પ્રોડક્ટ વાપરી છે, પારાની અંદર ડીએપી ખાતર સાથે મેં ભૂઅસ્ત્ર નામનું એક ખાતર આવે છે, એ ખાતર વાપરેલું. એના પછી મેં ગ્લોમેજિક, ઓલિવ અને એમઆઈ સ્પ્રે, આ ત્રણનો છંટકાવ 3થી 4 વાર કરેલો મેં.
ઓલિવ,
આ જે અત્યારે તમે જે જોઈ રહ્યા હો એ અત્યારે હાલ તાજું રિઝલ્ટ.
હવે આ ટામેટીમાં તમને ઉત્પાદન અત્યાર સુધી તમે કેટલું લઈ ચૂક્યા?
મેં કમસે કમ 1.25 લાખનું તો વેચાણ કરી નાખ્યું છે. 800-900ના ભાવ વખતથી ચાલુ છે આની અંદર મારે.
હવે my life સ્ટાઇલની પ્રોડક્ટ જે તમે વાપરી, હવે એનું રિઝલ્ટ તમે જોયા પછી તમે શું કહેવા માગો?
હા, આ રિઝલ્ટ તો જે દરેક ગામના ખેડૂતો અહીં જુએ કે તમે આમાં શું કર્યું. મેં આ જે દવા રહી એનો અનુભવ પહેલાં મેં મારી જાત મારી ખેતી ઉપર કર્યો હોય, બરાબર. આ રિઝલ્ટ જોવાથી ઘણા બધા ખેડૂતોને એમ થઈ ગયું કે ના, પ્રોડક્ટ બહુ સારી લાગે, કે આ એમને લોકોએ જોયું કે આ બાકી કે રિઝલ્ટ સારું આનું. એટલે આનું આપણે એમ કે હવે કે કંઈક ક્યાંથી લાવો, મેં કીધું આનું અમારે એક, મેં કીધું my life સ્ટાઇલમાં એક હું એક જોડાણ થયેલો હું, એટલે હું ત્યાંથી લાવું. આનો અનુભવ પહેલાં મેં મારી જાતની મારી પોતાની ખેતી ઉપર કરેલો હોય અને એના ઉપરથી રિઝલ્ટ મેળવ્યું. લોકો ઘણાએ કીધું કે ના, રિઝલ્ટ બહુ સારું છે.
તો આ my life સ્ટાઇલની પ્રોડક્ટ જે રહી એ ટામેટી સિવાય બીજા કયા કયા પાકોમાં અત્યારે હાલમાં?
દરેક દરેક મોલમાં ઘઉંમાં મેં પણ ભૂઅસ્ત્ર નાખેલું છે, એરંડામાં નાખેલું છે. દરેકની અંદર મેં ગ્લો મેજિક, એમઆઈ સ્પ્રે, ગોલીફનો એને એ નાખવાથી એક તો શું છે તમારે ડીએ ઉરિયા છે, ડીએપી છે, કોઈ નાખવાની કાંઈ જરૂર પડતી નથી.
અશ્વિનભાઈ, હાલ અજમાનું એક અત્યારે ચલણ વધારે, લોકો અજમો વધારે કરે.
મેં અજમામાં નાખેલી છે દવા.
અજમો એક મહિનાનો થયા પછી નાખી શકાય.
હા, મારા બાજુવાળો જે ભાઈ હતો કે યાર કે તમે તો મારા પાછળ 10થી 15 દિવસ પછી તમે કે આ અજમો કરેલો હોય તો કે તમારો અજમો મારા કરતાં આટલો આટલો હાઇટમાં અને આટલો એટલા ફૂલમાં, એનું કારણ મેં કીધું આની અંદર જે મેં વાપરેલ ભૂઅસ્ત્ર, ગ્લો મેજિક અને એમઆઈ સ્પ્રેનો જે છંટકાવ કરેલો હોય એનું આ રિઝલ્ટ છે.
તો આ વિના સંકોચે my life સ્ટાઇલની ઓર્ગેનિક દવા વાપરી શકાય.
વપરાય, 100% વપરાય.
તો ખેડૂત મિત્રોને દરેકને ભલામણ કરવામાં આવે
ઉત્પાદન લેવું હોય તો આ પ્રોડક્ટને વાપરવી જરૂરી છે.
કે જો વધારે ઉત્પાદન લેવું હોય, મોલ સારો શાઇનિંગવાળો લેવો હોય તો my life સ્ટાઇલની ઓર્ગેનિક પ્રોડક્ટ વાપરવાનો આગ્રહ રાખો. ખૂબ ખૂબ ધન્યવાદ અશ્વિનભાઈ.
હા, Thank you. ફોટા લઈ લો જો ભાઈ.